આ વિડીયોમાં મારા રાજ ખુલવાના છે. આજ બધી મહેંદીની ડિઝાઇન દેખાડું, મહિનાની કેટલી કમાણી થાય છે, યુટ્યુબમાંથી મહિનાના કેટલા પૈસા આવે છે એ પણ તમને કહી દઉં. કઈ રીતે ગુલાબ બનાવવાનું એ તમને આગળ દેખાડું. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. અને જો ફર્સ્ટ ક્લાસ મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ અને અમારા પતુભાઈ પણ અમારે હારે આવ્યા. કઈ ગયા પતુભાઈ? શું કરે હે? જય દાદા ઉદ્દેથી કહેવાનું હોય. હા, લાઈક કરજો, હમ સબસ્ક્રાઇબ આવડે. અમે જાવ ને ના વાહે વાહે જાય એવું છે. અને આજ આપણે છે ને મસ્ત મજાનો વિડીયો બનાવવાના છે, કેમ કે ઘણા લોકો મને હજી મળી ગયા છે ને, એટલે મળ્યા છે જ્યાં જ્યાં, તો એ બધા એમ કે તમને કેટલું બધું આવડે, કાં તમને કે કેટલું વસ્તુ આવડે. પણ મેં તમને કીધું નથી કે મને હું હું વસ્તુ આવડે, મેં કોઈ દી તમને દેખાડ્યું નથી. તો આજે આ વિડીયોમાં છે ને તમને દેખાડી કે મને હું હું વસ્તુ બનાવતા આવડે, સેટ બનાવતા આવડે, બીજી ઘણી વસ્તુ બનાવતા આવડે, પાર્લરનું કામ આવડે, એનું બધું વસ્તુ દેખાડી. તો મહેંદીના ડિઝાઇન છે એ પણ બધા કહેતા કે મહેંદીના ડિઝાઇન પણ મને દેખાડો. તો આજે હું છે ને મહેંદીની ડિઝાઇન પણ દેખાડી અને બધી વસ્તુ તમને દેખાડી કે મને હું હું કામ આવડે છે એમ મતલબમાં. અને હા, એ પણ તમને કહી દઈ કે ઓણના વરસમાં મેં પાર્લરના ઓર્ડર કેટલા પૂરા કર્યા, પાર્લરમાંથી મેં કેટલા પૈસા કમાવ્યા, યુટ્યુબમાંથી મારા કેટલા પૈસા આવે છે ને કેટલી મહિનાની કમાણી થાય છે. તો એ પણ છે ને આજ હું તમને આ વિડીયોમાં જરૂર કહી દઈ. તો બધાય છે ને વિડીયોમાં બન્યા રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ એક લાઇક કરી દેજો, ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો, મીઠી મીઠી એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને હા, આ વિડીયોમાં મારા રાજ ખુલવાના છે. પહેલાં તો તમને ખબર જ છે કે હું સિલાઈ કામ કરું જ છું રેગ્યુલર. તો સિલાઈ કામ તો છે ને આવી રીતે અહીં મશીન છે, તો આ મારું મશીન છે, અહીંથી જ મારે કપડાને એવું બધું સીવવાનું હોય. આમ ગણે તો અમે સુરતથી લીધેલું છે આ મશીન, તો તૈયારનું જ હજી હકારીએ છીએ. અને હા, હવે છે ને તમને દેખાડવાનું છે પાર્લરનો સામાન. તમે ઘણા બધા કમેન્ટ કરો છો કે પાર્લરનું તમે કામ કરો છો તો ક્યારેક પાર્લરનો સામાન તો બતાવો. તો આજે હું છે ને તમને મારા પાર્લરનો સામાન પણ બતાવી દઉં કે પાર્લરમાં શું શું વસ્તુ રાખું છું એમ. તો આવી રીતે જો આ બે સેટ છે, એક આ સેટ છે, એક આ સેટ છે, બે સેટ છે અને બ્લીચ ફેશિયલ ને આમાં બધી વસ્તુ છે તૈયાર કરવાની, ઝીણી ઝીણી બધી વસ્તુ હોય ને તો બધું આ પાઉન્સમાં જ રાખું છું. અને આ મશીન છે, જો આ મશીન છે એક, પછી એક આ બે મશીન છે, આ એક ત્રણ મશીન છે ને આવી રીતે બધું ઝીણું ઝીણી વસ્તુ છે ને એ તો મેં આખી છે ને આ ભરેલી છે. જો આમાં જ બધી વસ્તુ છે, કેમ કે જ્યાં મારા પાર્લરનું કામ હોય ને ત્યાં જ કાઢું. અને હા, હવે હું છે ને તમને દેખાડવાની છું મહેંદીની ડિઝાઇન. મહેંદીની ડિઝાઇન આ એટલી બધી છે, બોલો કેટલી છે, ઘણી બધી છે. તો તમને હે આખી થેલી ભરી એટલી ડિઝાઇન છે મહેંદીની.
થેલી ભરી આખી.
કેમ કે હું છે ને મહેંદી શીખવા જાતી ને હું નવરી નવરી હોય ને તો મહેંદીની ડિઝાઇન હું દોરી લઉં એમ. તો એ છે ને હું તમને દેખાડું. આખી ફાઇલું છે, તો આવી રીતે બધી ડિઝાઇન છે. આમ જો, આમાં જો આખી ફાઇલમાં બધું નાખેલું છે. આવી રીતે છે ને હું પેજમાં દોરતી ને આની ડિઝાઇન જો તમે, ઝીણી ઝીણી આવી રીતની છે ને બધી ડિઝાઇન છે. જો આ ડિઝાઇન છે, આ ડિઝાઇન છે, બધે અલગ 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 બધી ડિઝાઇન છે. હું નવરી હોય ને તો આવી હાથી ને એવું બધું દોર્યા કરું હું.
હાથી,
જો છે ને, તો આવી રીતે છે ને મને Mehendi આવડે છે બધી. જો આ મહેંદીની ડિઝાઇન કેટલી મસ્ત છે. તો આવી રીતની છે ને મહેંદીની ડિઝાઇન છે ઘણી બધી. તો હું તમને દેખાડું. જો આમાં પોપટ ને એવું બધું છે. ફટાફટ ફટાફટ તમને બતાવી દઉં. જો આવી રીતની ડિઝાઇન છે. જો અલગ અલગ બધી અલગ અલગ ડિઝાઇન છે. હું તો આ બધી Mehendi જેવી આવડે ને એવી હું આમાં ચિત્ર દોર દઉં એમ,
ગુલાબની. આમાં જોજો ને.
એટલે પ્રેક્ટિસ થઈ જાય. મતલબમાં છે ને આપણે આમાં હું Mehendi દોર લઉં ને એટલે મારે પ્રેક્ટિસ થઈ જાય એમ. તો આવી જાઓ ફટાફટ તમને મહેંદીની ડિઝાઇન દેખાડી દઉં. છે તો મહેંદીની ડિઝાઇન ઘણી બધી જો છે ને, ઘણી બધી છે. લેડીઝ લોકોને છે ને Mehendi બહુ જ ગમે. બધાય મને કમેન્ટ કરો. જે દી છે ને હું મહેંદીની વિડીયો મહેંદીનો વિડીયો ક્યારેક હું નાખું ને બ્લોગમાં, ત્યાં તમે બધાય કમેન્ટ કરો છો કે મહેંદીની ડિઝાઇન બતાવો, તમને મસ્ત Mehendi આવડે. તો મને છે ને આવી જ રીતની Mehendi આવડે છે ને, એટલે જ હું તમને છે ને આજ બધી મહેંદીની ડિઝાઇન દેખાડું. જો આવી રીતે બધી છે ને અલગ અલગ ગુલાબ છે, તો આવી રીતે બધી ડિઝાઇન છે. અહીંયા એક ગુલાબ છે, આવી રીતના ગુલાબ છે ને એટલે એની ફેશન છે એ બહુ જ ગમે બધાને. આવી રીતે સિમ્પલી જો આ હતા ને સિમ્પલી, તો આવી રીતે અલગ અલગ બધી ડિઝાઇન છે મહેંદીની. હજી બીજી પણ ઘણી ડિઝાઇન છે, તો આમ દેખાડ્યું ને તો ઘણો મોટો વિડીયો થઈ જાય. તો આવી રીતની મતલબમાં મને Mehendi આવડે છે. મેં તમને ખાલી થોડેક જ દેખાડીને આમ ગણે ને તો તમે મોબાઈલમાં ગમે એ ડિઝાઇન તમે એમ કહો કે દયાબેન મને આ Mehendi લઈ દો, તો એ પણ હું Mehendi લઈ શકું, કેમ કે બધી ડિઝાઇન મને આવડે છે કમ્પ્લીટલી એમ. અને હા, મહેંદીનો ભાવ તમે કહેતા કે મહેંદીનો શું ભાવ છે એ પણ તમને પછી જ કહી દઉં. પેલા બીજી વસ્તુ દેખાડવાની છે ને એ મેં દેખાડી દઉં એમ. તો હવે અમે આવી ગયા છે ધાબા ઉપર ને હવે તમને એક મેન વસ્તુ દેખાડવાની છે. એ તમને મેં કોઈ દી કીધી નથી કે દેખાડી નથી કે મને શું શું આવડે છે ઈ. તો મતલબમાં કે અટાણે છે ને તમને ખબર હોય કે નવરાત્રીમાં આપણે સેટ પહેરે છે, હાથમાં બંગડી પહેરે છે રીલનું, તો એવી રીતે છે ને મને આવડે છે. જો અહીંયા કેટલી બધી રીલ છે, તો બધે કલરે કલરની રીલ છે. તો હું જ્યાં બનાવતી ને તો આવી રીતના બધાય કલર મેં લીધેલા હતા, કેમ કે ત્યાં આ કલરને વધારે હાલતા. તો બધી એવી રીલ લીધેલી છે ને. આ શું વસ્તુ છે જો તમે, જો આવી રીતે આ બધું બુટીનો સામાન છે. તો આવી રીતે બુટી બનાવવાની હોય, પછી આની બુટી બને, સેટ બને, તો આવી રીતે બધો સામાન રાખતી. ને આ જો બંગડીનો સામાન હજી છે, જો આવી રીતે છે ને બંગડી લેવાની સાદી અને સિમ્પલ, પછી એની માથે આવી રીલ હોય એને વીંટવવાની ને મતલબમાં આવી રીતે હરખી થઈ જાય. પછી આની માથે ડિઝાઇન બનાવવાની ને એવી રીતનું છે. ઘણા નમૂના હતા પણ એ તો મારે વેચાઈ ગયા, નકર હું તમને દેખાડી. આ ટોપલી છે ને, આ ટોપલી એ શું છે તમને કહું, આ ટોપલી છે ને આવી રીતનું હોય, તો બુટીમાં ને એમ હોય ને ઝુમખા મતલબમાં, તો એવી રીતે ઝુમખા કરતી. જો આવી રીતે આ નમૂના હું તમને દેખાડું છું ને આ બધું આ ખાલી નમૂના પ્રમાણે જ છે. આ પહેલાનો મેં બનાવતી ને તૈયારની વસ્તુ છે. તો આવી રીતે મેં કેટ જોડો ને એવું બધું બનાવ્યું હતું. તો આવી રીતે બધી વસ્તુ મને આવડે છે, તો હું તમને શેર કરી દઉં. અને એમાંય પણ ઘણી બધી ડિઝાઇન પાડવાની હોય, અલગ અલગ તમે જોઈ હોય તો કમેન્ટ કરજો કે આ વસ્તુ કોણ, આ આવી રીતે વસ્તુ બનાવેલી કોણે કોણે જોઈ છે એ કમેન્ટ કરજો. ને એમાં છે ને આવી રીતના આપણે ડાયમંડ સર છે, તો જો આવી મોતીની હેર છે, ડાયમંડ હેર છે, તો આવી રીતે બધી વસ્તુ છે ને એમાં જોઈએ. જો આવી રીતનું, તો આવી રીતે બધી વસ્તુ એમાં જોઈએ. તો બધો સામાન હજી મારી પાસે છે. તો આવી રીતે છે ને મેં આમાંય ઘણા મેં પૈસા કમાવેલા છે. કેમ કે પહેલાં મેં સ્ટાર્ટિંગ કર્યું ને ત્યાં મારે બહુ જ ની ઘરાકી હતી. અટાણે તો આનો કંઈ મારે સમય નથી રહેતો, કેમ કે આમાં છે ને વાર બહુ લાગે. કેમ કે તમને બધાને ખબર છે આ રીલથી છે ને બધું વીંટવાનું હોય ને બધું બનાવવાનું હોય તો વાર તો લાગે જ તી. તો અટાણે છે ને મેં આ બધું બનાવવાનું બંધ કરી દીધું છે, કેમ કે છે ને આમાં બહુ વાર લાગે. કેમ કે તમને બધાને ખબર છે કેટલું બધું કામ હોય, કંઈ નેવરા ન રહી. હવે તો વધારે પાર્લરનું હેલા કરે તો પાર્લરનું જ કરું છું એવું છે. તો આવી રીતે બધી વસ્તુ બનાવું. જો આવી રીતે લટકણનું હોય ને તો આવી રીતે લટકણ ને એવું બધું બનાવું છું. અને હા, હવે છે ને હું તમને ગુલાબ બનાવવા શીખવાડી, ગુલાબ બનાવવા શીખવાડી. તો હાલો હું તમને કઈ રીતે ગુલાબ બનાવવાનું એ તમને આગળ દેખાડું. ગુલાબથી આપણે બુકે બનાવી શકીએ, ગુલાબથી આપણે માથાની વેણી બનાવી શકીએ. એવી રીતે છે ને મને વેણી બનાવતા, બુકે બનાવતા એવું ઘણી બધી વસ્તુ આવડે છે. તો એ ગુલાબ કઈ રીતે બનાવીએ ને એ હું તમને હવે આજ દેખાડી આ વિડીયામાં. તો હું કઈ રીતે ગુલાબ બનાવું એ. તો ગુલાબ બનાવવા માટે છે ને મારે આવી રીતનું કાપડ જોતું. તો આ જો રાણી કલરનું કાપડ જો મારે કેટલું બધું હતું, તો આવી રીતે છે ને આવું કોટન જેવું કાપડ લેવું પડતું. તો આ હજી છે, કેમ કે હજી મારે લેડીઝને તૈયાર કરવા જવાનું હોય દુલ્હનને, તો એના માથે એના માટે છે ને હું ગુલાબની વેણી ને એવું બધું બનાવીને તૈયાર રાખું. એટલે ને આ વાદળી કલરનું કાપડ છે, આ લાલ કલરનું કાપડ છે અને આ લીલા કલરનું કાપડ છે ને એનાથી તો મારે છે ને પાંદડા ને એવું જ બનાવવાનું હોય. તો આ બધું કાપડ છે, પણ મેં છે ને સ્પેશિયલી કટિંગ કરેલી રાખેલી છે, કેમ કે દુલ્હન હાટુ હું વેણી બનાવતી ને તો એની મારી પાંખડી બનાવેલી તૈયાર છે. તો એ પાંખડીથી હું તમને છે ને ગુલાબ બનાવવા શીખવાડું. બહુ મસ્તનું બને, એક નંબર ગુલાબ બને. તો આમાંથી મેં ઘણા પૈસા કમાયા છે. અને વેણીનું તમને કહેતી હતી ને, તો જો આવી રીતે હું માથાની વેણી બનાવું છું. જો આવી રીતે આપણે આમ માથામાં નાખી શકીએ ને આમ, તો એવી રીતે છે ને આ વેણી બનાવેલી છે. જો આવી મેં પીળા કલરની બનાવી હતી, તો કેવી લાગે કમેન્ટ કરજો. તો આવી રીતે માથાની વેણી બનાવું જો આમ. તો ગુલાબ બનાવવાનું તમને શીખવાડી દઉં એમ, ગુલાબ કઈ રીતે બનાવાય ઈ. ગુલાબ માટે મારી પાસે લાલ કલરની પાંખડી છે, જો આ લાલ કલરની પાંખડી છે અને અહીંયા ગુલાબી કલરની પાંખડી છે. જો આ પાંખડી તૈયાર છે એમ. તો આમાં કેવો ત્રણ ત્રણ નંબર હોય, એક એવડી એવી હોય, પછી સેજ મોટી હોય, પછી હાવ પાંખડો મોટો જબર હોય. તો એવી રીતે છે ને આમ ઓલું કરવાનું ને આવી રીતની પાંખડી તૈયાર થઈ જાય. તો જો આવી રીતની બધી પાંખડી છે ને મારે તૈયાર કરેલી છે, જો આવી રીતની. તો આ છે ને હું તમને ગુલાબ મસ્ત મજાનું બનાવીને તમને દેખાડું. તો ગુલાબ છે ને હું રાણી કલરના હા, ગુલાબ બનાવીને દેખાડી. તો પહેલાં તો છે ને અમારે આવી રીતનું હોય, આ આપણે એમ કે ને મોગરા, તો મોગરા માટે છે ને આવી રીતનું હોય બધું પ્લાસ્ટિકનું. મોગરા લઈ લીધા છે અને પછી છે ને આ વાળો છે, તો વાળાને આવી રીતે આમ ફિટ કરી દેવાનો. તો આવી રીતે આ લીધી છે અને આમ પેલા ઝીણી ઝીણી હોય ને કરેલી, એ આપણે આવી રીતની આમ ફિટ કરી દેવાની. જો એક આ સાઈડ કરી મેં, પછી એક આ સાઈડ કરી, તો આવી રીતે છે ને હા ફિટ કરી દેવાની. ને એક રીલ તો રાખવી જ પડે, કેમ કે રીલથી જ વીંટવાનું હોય. તો આવી રીતે હું વીંટવતી જાઉં. જો આવી રીતે વીંટવાઈ ગયું. ને પછી હવે બીજી બે હોય ને એને આ સાઈડથી આમ ફિટ કરી દેવાની, સેજ મોટી હોય એનાથી. તો આવી રીતે આમ ફિટ કરતું જવાનું મતલબમાં. તો આવી રીતે છે ને ફિટ કરતું જવાનું ને ગુલાબ બનાવતા જવાના એમ. તો આજ તો હું તમને ખાલી છે ને નમૂના પ્રમાણે તમને દેખાડું એમ. અમુકને એમ થાય કે તમે ખાલી કહો જ છો, કંઈ બનાવીને કંઈ દેખાડતા નથી, કે આવડે છે કે નહીં આવડતું ને એમ તમને એમ થતું હોય. પણ આજ એટલે જ છે ને હું તમને સામે સામે જ તમને બનાવીને દેખાડું એમ. હરખી કરતી જાઉં ને આવી રીતે ફિટ કરતી જાઉં. મોટી પાંખડી લીધી ને એને આવી રીતે પાછું ફિટ કરી દઈએ. જો આ હજી એક મોટી છે, તો એને છે ને આમાં સેજ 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 આગે આગે કરી ને ફિટ કરતા જઈએ. એને મસ્ત નાગડી ગુલાબ બનાવીને તમને દેખાડી દઉં. બુકે માટે કે માથાની વેણી માટે કે આપણે ગુલાબ બનાવીએ ને તો આવી રીતે આપણે ગુલાબ બનાવવાનું હોય. જો આપણે ગુલાબ બનાવીને તૈયાર થઈ ગયો છે. આમ ગણે ને તો આમ ઈઝી છે, આવડતું હોય ને તો ઈઝી લાગે, આમ ગણે ને તો ઓલું લાગે. જો આવી રીતે આપણે મસ્ત મજાનું ગુલાબ બની ગયું છે. જો સારું લાગે. તો જો ફેમિલી આવી રીતે આપણે મસ્ત મજાનું ગુલાબ બન્યું છે. તો કેવો લાગ્યો એ પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો. તો આવી રીતે બધી વસ્તુ મને આવડે છે, આજ તમને મેં પ્રૂફ સાથે દેખાડ્યું છે. આવી રીતે છે ને બધી વસ્તુ મને આવડે છે, તો મેં છે ને તમને આજ બધાને દેખાડી દીધી છે. કેમ કે ગુલાબ બનાવતા ને વેણી બનાવતા ને બુકે બનાવતા ને Mehendi લેતા ને પાર્લરનું અને મશીનનું કામ ને બધું તમને છે ને દેખાડી દીધું છે કે એટલું હું બધું કામ કરું છું. અને હા કે હીરાનું પણ કામ કરું છું. હીરાનું બધા હીરા ઘહતા મને આવડે છે, પણ તમને બધાને ખબર છે કે હવે હીરા ઘહતી નથી. પહેલાના બ્લોગમાં જોઈ આવી જો, પહેલાના બ્લોગમાં મેં હીરા ઘહતી હતી. અને હવે હું છે ને તમને કહી દઉં કે મેં પાર્લરમાંથી કેટલા પૈસા કમાયેલું છું, ઓણના વરસમાં કેટલા મેં ઓર્ડર પૂરા કર્યા પાર્લરના, એમાંથી કેટલા પૈસા કામી ઓણના વરસમાં, ને મહિનાની કેટલી કમાણી થાય છે એ પણ તમને કહી દઉં. યુટ્યુબમાંથી મહિનાના કેટલા પૈસા આવે છે એ પણ તમને કહી દઉં. તો બધું છે ને હવે તમને કહી જ દઉં. ને મહેંદીનો શું ભાવ છે એ પણ તમને કહી દઉં. તો મહેંદીનો ભાવ તો એવું છે કે મહેંદીમાં છે ને તમે યારે જેવી રીતની ડિઝાઇન પાડી હોય, જેટલી Mehendi લેવી હોય એની ઉપર હોય, કે આમ ફિક્સ ભાવ નથી મહેંદીનો. હું તો જેવી રીતે તમારે ડિઝાઇન લેવી હોય ને એવા પૈસા હોય. તો ઘણાની કમેન્ટ હતી કે એ તમે ભાવનું પણ કહેજો, તો ભાવનું પણ તમને કહી દીધું કે મહેંદીનો આવી રીતે એટલો ભાવ હોય એમ. ઓણના વરામાં છે ને મેં પાંચ જ ઓર્ડર પૂરા કર્યા છે. તો પાંચના તો તમે આમ ગણીને તો ચોવીસ પચીસ હજાર બ એટલું કામ કર્યું છે મેં પાર્લરમાંથી. અને એટલે એમાં છે ને બધું આઈબ્રાનું ને એવું બધું આવી જાય, તો ચોવીસ પચીસ હજારનું મેં પાર્લરમાંથી કમાણી કરી છે. અને યુટ્યુબની કમાણી કહી દઉં તો યુટ્યુબમાંથી તો છે ને તમને બધાને ખબર જ છે કે યુટ્યુબમાંથી કેટલી કમાણી થઈ છે એ, કે આપણે છે ને બે બે પેમેન્ટ હતા તો એ તો મેં તમને દેખાડી દીધા. અને આમાં કેવું હોય, યુટ્યુબનું ફિક્સ કાંઈ હોય નહીં, મહિને આવે ને બે મહિને આવે ને ત્રણ મહિને આવે, એવી રીતનું હોય કે ફિક્સ મહિને મહિને આપણે આવે નહીં. કેમ કે તમને બધાને ખબર છે કે યુટ્યુબમાં તો છે ને બધું એ વ્યૂ પ્રમાણે હોય કે જેટલા વ્યૂ આવે ને એવી રીતે આપણે કમાણી થાય, કંઈ ફિક્સ હોય નહીં એવી રીતનું હોય. તો યુટ્યુબમાં તો આપણે આવી રીતનું છે. અને મહિનાની કમાણી એમ કહેવાય ને કે યુટ્યુબમાંથી કંઈ એટલા બધા કંઈ બહુ હજી આવતા નથી. અને પાર્લરનું ગણીએ તો પાર્લરનું અમારે હાલા કરે ધીમું ધીમું એમ, મતલબમાં તો મહિનાનું તો એટલું બધું બહુ ફિક્સ ન કહી શકીએ કે કેટલું કામ કામ થાય એમ. જે આવે એ આપણે ઘર ખર્ચમાં ને એવું હોય જાય, કંઈ ટાર્ગેટ હજી કંઈ કર્યો નથી, જે આવે એવી રીતના બધા વાપરતા જાય. તો આવું તો કંઈ આવી રીતનું બધું છે, તો મેં તમને કહી દીધું. તો આજનો વિડીયો છે ને આપણે અહીંયા એન્ડ કરી દઈશું. અહીં સુધી અમારો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો Vlog તમને ગમ્યો છે, અને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળશે એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય, ટાટા.